ડભોઈ વણકરવાસના દલિતોની વસ્તીમાં લઘુમતીએ મકાન ખરીદતા સ્થાનિકો દ્વારા વિરોધ નોંધાવ્યો હતો ડભોઈ વણકરવાસ વિસ્તારમાં વર્ષોથી દલિતો નિવાસ કરે છે જેમાં આજુબાજુ હિન્દુ મંદિરો તેમજ રબારીવાસ ભીલવગો તેમજ અન્ય હિન્દુઓની મોટા પ્રમાણમાં વસ્તી આવેલી છે જ્યાં વણકરવાસના હિન્દુ મંદિર સામે વણકરવાસના જ કેશવભાઈ મકવાણા દ્વારા લઘુમતી હનીભાઈને મકાન વેચી દેવામાં આવતા હિન્દુ દલિતો દ્વારા ભારે સૂત્રોચ્ચાર સાથે લઘુમતીનો વિરોધ કરી મકાન ખાલી કરવા માટે ઉગ્ર વિરોધ સાથે ભારે સૂત્રોચ્ચાર પણ કર્યા હતા અગાઉ અઢારમી ફેબ્રુઆરીએ ડબોઈ પ્રાંત અધિકારીને દલિત સમાજ દ્વારા અરજી આપવામાં આવી હતી જેમાં ઉલ્લેખ કર્યો હતો કે લઘુમતી સમાજના હનીફભાઈ દ્વારા આ મકાન ખરીદી કરવામાં આવવાનું છે પરંતુ તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી ન થતાં આજે સ્થાનિકોએ વિસ્તારમાં મંદિરની સામે લઘુમતીએ મકાન રાખ્યું હોય ઉગ્ર વિરોધ સાથે ભારે સૂત્રોચ્ચાર કર્યા હતા આ સમગ્ર વિસ્તાર એ હિન્દુ વસ્તી ધરાવતો વિસ્તાર છે આ વિસ્તારની અંદર વણકળો વસાવા રબારી તળવી વગેરે સમાજના વ્યક્તિઓ અહીંયા નિવાસ કરે છે લગભગ આ વિસ્તારની અંદર ચાર પેઢીથી લોકો નિવાસ કરે છે આ વિસ્તારની અંદર કેટલાક મંદિરો આવેલા છે જેમાં વંકડ સમાજની મહાકાલીમાં અહીંયા મંદિર છે અને બાબા રામદેવ કૃષ્ણ કનૈયાલાલનું મંદિર છે સાથે સાથે હનુમાનજી દાદાનું પણ અહીંયા મંદિર આવેલું છે આ વિસ્તારની અંદર એક દલિત સમાજનો વ્યક્તિ એ પોતે બારોબાર વિધર્મી સમાજને પોતાનું મકાન વેચી દેતા તેમને કોઈને પણ જાણ કરી નથી અને એનો એક બદ ઇરાદો એ છે કે આ વિસ્તારમાં રહેતા સમગ્ર આપણે હિન્દુ સમાજના લોકોને હેરાન કરીને પરેશાન કરીને અહીંયાથી તેને પોતે પોતાના ઘર છોડીને અહીંયાથી આ લોકો જતા રહે એ પ્રકારનો એક બદ ઇરાદો એ પોતે હાંસલ કરવા માટે આ એક કક્ષાની પ્રવૃત્તિ કરેલી છે તો અમે આ માટે એસડીએમ સાહેબને પણ એક આવેદનપત્ર આપેલું છે એસટીએમ સાહેબને લગભગ વીસ બે પચીસના રોજ એટલે કે બે મહિના પહેલાં આવેદનપત્ર આપેલું છે પરંતુ તંત્રએ આના ઉપર આજ દિન સુધી કોઈ પ્રકારનું ધ્યાન રાખ્યું નથી અમારે સાથે સાથે આ વિસ્તારના રહીશોની એક ઉગ્ર માંગ છે કે જે વી ધર્મીને મકાન વેચાણ કર્યું છે એ બંને પાર્ટીને વેચાણ કરનારને અને રાખનારને આ બંને વ્યક્તિને બોલાવીને આ મકાન કોઈ એક હિન્દુ વ્યક્તિને વેચાણ આપે એવી એક અમારી ઉગ્ર માંગ છે સમગ્ર વિસ્તાર હિન્દુઓની વસ્તી ધરાવે છે ત્યાં એક મુસ્લિમ વ્યક્તિએ મકાન ખરીદ્યું છે એનું અમે લોકો વિરોધ કરી રહ્યા છીએ કારણ કે અહીંયા પૂરેપૂરી હિન્દુઓની વસ્તી છે અને જો ત્યાં કોઈ અન્ય જ્ઞાતિનું વ્યક્તિ આવીને વસે જેમ કે અહીંયા મકવાના તળવી ઘણી બધી કાસ્ટમાં રહી રહ્યા છે અને ત્યાં જો બીજા કોઈ પ્રાંતનું વ્યક્તિ આવીને વસે તો અમને બેન દીકરીઓને બધાને ઘણી બધી મુશ્કેલી આવી શકે તેમ છે જેમ કે કોઈના પ્રસંગ હોય સગાઈ હોય મેરેજ હોય તો એવી પણ પરિસ્થિતિ આવી શકે છે કે ના પણ થાય આગળ જતાં એવી પરિસ્થિતિ સર્જાઈ શકે છે કે એ લોકો અહીંયા આવીને વસે તો અમારી બેન દીકરીઓના લગ્નોમાં અને પ્રસંગોમાં તકલીફો ઊભી થઈ શકે છે ના થાય તો અને ઘણી બધી અહીંયા મંદિર નહીં બધું છે અમે અમારા રીતિ રિવાજો અલગ છે અને આ જગ્યા એવી છે જ્યાં અમારા પ્રસંગો થાય થાય છે અને આ જ મકાનની સામે મંદિર પણ આવેલું છે અમારે હોળી હોય કે કોઈ બી પ્રસંગ હોય તો આ મકાનની બાજુમાં જે જગ્યા છે એ અમારા પ્રસંગો માટેની જગ્યા છે તો ઘણી બધી અડચણો ઊભી થઈ શકે તેમ છે જો તમે લોકો જો અહીંયાના કાર્ય કરો આ મામલે કોઈ પણ એક્શન નહીં લે તો અમે લોકો એમની કચેરીમાં જઈને ઉગ્ર આંદોલન કરીશું અમે બસ એટલું જ એમને કહીએ છીએ કે અમારા પક્ષમાં સારો કોઈ નિર્ણય લેવામાં આવે જેનું આ મકાન છે જે વ્યક્તિએ ખરીદ્યું છે એ બે વ્યક્તિને ભેગા કરીને અમારા પક્ષમાં કોઈ સારો નિર્ણય લે એવી જ અમે આશા રાખીએ છીએ હું આ વણકર સમાજમાં રહું છું વણકરવાસમાં રહું છું અને મારી પચાસ થી સાઠ વર્ષની ઉંમર થઈ હું આ આ ગામની આ ઘર આ ફળિયાની મેં દીકરી છું અને મેં સામે જ રહું છું અને આ મારા સામુ જે મકાન વિધર્મીને આપે છે મુસ્લિમને આપ્યું છે અને અમારો પચાસથી સાઠ ઘરની વસ્તી છે હિન્દુની અને અંદર એક વિધર્મી આવીને અહીંયા આગળ વસી જાય અને વિધર્મી તો આવીને વસે કાલથી બીજો આવે ત્રીજો આવે અને એવી રીતના અમને એ લોકોની જોડે અમને ફાવે નહીં અને એમનો ધર્મ અલગ અમારો ધર્મ અલગ એમના રીત રિવાજ અલગ અમારા રીતે મારા ઘરમાં મંદિર છે આમાં સામુ મંદિર છે રામાપીનું બાજુમાં મહાકાળી છે મારા ઘરમાં દશામાની સ્થાપના કરી છે હું પછી વર્ષથી હું સેવા પૂજા કરું છું હું એકલી જ રહું છું અને આ વિસ્તારની અંદર જો એવો માણસ આવે અને એવા માણસ હિન્દુ માણસ કોઈ પણ અમને આ ફળિયામાં ચાલશે હિન્દુ માણસ કોઈ પણ નાતનો હોય કોઈ પણ સમાજનો હોય પણ હિન્દુ વ્યક્તિ જોઈએ મુસ્લિમ વિધર્મી આ ફળિયાની અંદર એમનો પગ અમારે જોઈએ નહીં એમના રીત રિવાજ અલગ અમારા રિવાજ અલગ અમારા ફળિયાની અંદર ઘણી નાની નાની દીકરીઓ છે મોટી મોટી દીકરીઓ જવાનો રસ્તો અમારા આ છે રાત્રે જવાનું થાય દિવસે જવાનું થાય કોઈ બીમાર થાય જણ થાય અને અમારા એ માણસ એક આવે અને અમારા કોઈ દીકરીના લગ્ન ના થાય કેમ કે મુસલમાન એક આવો અને અમારા સમાજમાં જો સાંભળે કે આ ફળિયાની અંદર મુસલમાન અહીં અહીંયા આગળ રહે છે તો અમારા ફળિયાની ઇજ્જત કોઈ રહે નહીં અમારા સમાજ કોઈ આ ફળિયામાં કોઈ દીકરીને લેવા આવે નહીં કોઈના લગ્ન પ્રસંગ થાય નહીં અને આ ફળિયું એવું છે અમારું સંસ્કારી ફળિયું છે અમારું સંસ્કારી બધા તહેવારો અમે ઉજવીએ છીએ અમે એક સામ રહીએ છીએ આ ફળિયાની અંદર અને એવો વિધર્મી માણસ આવે તો અમને એટલી તકલીફ પડશે અમારા પણ ઘર વેચીને સક્ષમ નથી કે આ મકાન વેચીને જઈને રહી શકીએ અમે વર્ષોથી આ ચોથી પાંચમી પેઢી આ ભૂમિ પર થઈ ગઈ છે અમારી અને હમણાં આ તકલીફ ઘણી પડશે આના લીધે અમે આ જે અમે આ બધા ભેગા થઈને અમે આ સરકારને અમે રજૂઆત કરી હોવા છતાં કેટલા વખતે અમે અરજી આપી તો પણ કોઈ નિર્ણય લેતા નથી કોઈ જવાબ આપતા નથી આનો કોઈ નિર્ણય કરતા નથી અત્યારે હાલમાં પણ અમારી બધી કોશિશ ચાલુ જ છે પણ અમારું કોઈ સાંભળવા તૈયાર નથી અને આનો કોઈ સાચો જવાબ કોઈ સાચો ઉકેલ આપતો નથી અને જો આ વિધર્મી આ ફળિયામાં રહેવા આવશે તો અમે આ ફળિયું તો છોડવાના તો જ નથી અમારા બાપ દાદાના મકાન છે હમણાં લાખો રૂપિયા પર તો અમે મકાન ખાલી કરીને કહીવા નથી અને એ જેણે મકાન વેચ્યું હોય તેને અને જેણે રાખ્યું છે એ બે એમને ભેગા કરીને એનો ફેસલો કરે અને જેને રાખ્યું છે એ અમાર કોઈ બીજું કોઈ અમારે એમની જોડે કોઈ લડાઈ નથી આમાં કોઈ અમારે દુશ્મની કોઈની પણ જોડે નથી પણ આટલા મકાન અમારા ફળિયામાં છે પચાસ સાઈઠ મકાનની અંદર એક વિધર્મી કે એક મુસ્લિમ અમારા ફળિયામાં જોઈએ નહીં અને જો સમજી સરકારશ્રીના અમે અપીલ કરીએ છીએ કે આનો જલ્દીમાં જલ્દી નિર્ણય લાવવા અને એ લોકોને બોલાવીને સમજાવીને અને કોઈ પણ હિન્દુને આપે આપશે તો એમાં અમે ખુશ છે અને જો આનો નિર્ણય નહીં તો અમે ઉગ્ર આંદોલન અમે અમે ઓફિસે જઈશું અને જો ધારણા કરીશું ઉપવાસ કરીશું અને સમય આવશે તો અમારી જાન પણ આપી દઈશું એટલે અમે સરકારશ્રીને શ્રી ને વિનંતી કરીએ કે આટલો અમારા બધાનો રજૂઆત કરીશ કરી અમારી રજૂઆતનો નો સ્વીકાર કરીને આનો જલ્દીમાં જલ્દી અમને નિકાલ જોઈએ